નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિજ્ઞાન ચેપ્ટર ચાર પરમાણુનું બંધારણ, જેમાં આજે આપણે થોમ્સનનો પરમાણુ નમૂનો અને રુથરફોર્ડના પ્રયોગ વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ થોમ્સનનો પરમાણુ નમૂનો. તો અગાઉ આપણે જોયું કે જે જે થોમ્સને ઇલેક્ટ્રોનની શોધ કરેલ હતી અને આ ઇલેક્ટ્રોનની શોધ બદલ એને નોબલ પારિતોષિક એનાયત કરવામાં આવેલ. તો થોમ્સનનો પરમાણુ નમૂનો જોઈએ તો સૌપ્રથમ જે જે થોમ્સને દર્શાવ્યું કે પરમાણુ જે છે એ પરમાણુ ગોળાકાર છે. હવે આપણે જાણીએ છીએ કે ગોળાકાર હોય તો એને કેન્દ્ર અને ત્રિજ્યા હોય. આમ પરમાણુ છે એ ગોળાકાર છે, જેની ત્રિજ્યા દસની માઇનસ દસ ઘાત મીટર છે અને એનું જે કેન્દ્ર છે એ કેન્દ્ર દસની માઇનસ પંદર ઘાત મીટર જેટલું છે. આમ પરમાણુ જે છે ગોળાકાર છે, જે કેન્દ્ર અને ત્રિજ્યા ધરાવે છે. તો પરમાણુ જે છે એ ધન વીજભારિત ગોળો છે, જેમાં ઇલેક્ટ્રોન આવેલા હોય છે અને આ ઇલેક્ટ્રોન જે ગોળાકાર ભાગ છે એમાં જડિત થયેલા હોય છે. આમ પરમાણુ છે એ ધન વીજભારિત ગોળો છે અને એમાં ઇલેક્ટ્રોન જડિત થયેલા હોય છે. આ પરમાણુને સમજવા માટે આપણે ક્રિસમસ કેક અને તરબૂચના ઉદાહરણ દ્વારા સમજીએ. તો સૌપ્રથમ ક્રિસમસ કેક. તો આ જે ક્રિસમસ કેક છે એમાં જે કેકનો જે ભાગ તમને જોવા મળે છે એ પ્રોટોન છે અને એમાં ગોઠવેલા જે ડ્રાય ફ્રૂટ્સ છે, તે દ્રાક્ષ ને જે કોઈ ડ્રાય ફ્રૂટ્સ ગોઠવેલા છે એ ઇલેક્ટ્રોન છે. ત્યારબાદ આપણે જોઈએ કે તરબૂચ. તો તરબૂચનો જે અંદરનો લાલ ભાગ છે જે આપણે ખાઈએ છીએ, તો આ જે લાલ ભાગ છે એ પ્રોટોન દર્શાવે છે. જ્યારે આ લાલ ભાગમાં આવેલા જે કાળા બીજ છે જેને આપણે દૂર કરી દઈએ છીએ, તો આ જે કાળા બીજ છે એ ઇલેક્ટ્રોન છે. આમ તરબૂચ છે એક પરમાણુ સ્વરૂપે આપણે જોઈએ તો આ જે પરમાણુ છે એનો જે લાલ ભાગ છે એ પ્રોટોન છે અને એમાં રહેલા કાળા બીજ જે છે એ ઇલેક્ટ્રોન છે.
ત્યારબાદ એમણે એવું કહેલું કે પરમાણુ જે છે એ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે, એટલે કે એમાં આવેલા પ્રોટોન જે ધન વીજભાર ધરાવે છે અને ઇલેક્ટ્રોન જે ઋણ વીજભાર ધરાવે છે. આમ ધન વીજભાર અને ઋણ વીજભાર બંને ધરાવતો જે પરમાણુ છે એ પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે. ત્યારબાદ આજે થોમ્સને દર્શાવેલો જે પરમાણુય નમૂનો છે કે પરમાણુ ગોળાકાર છે અને આ પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે, તો એમની જે ખામીઓ છે એમાં પહેલું કે વિરુદ્ધ વીજભાર છે એ એકબીજાને આકર્ષી એકબીજામાં ભળી જવા જોઈએ. પ્રોટોન છે ધન વીજભાર ધરાવે છે અને ઇલેક્ટ્રોન ઋણ વીજભાર ધરાવે છે. આમ ધન વીજભાર અને ઋણ વીજભાર જે છે એ એકબીજામાં ભળી જવા જોઈએ. અને બીજું છે કે તેને દર્શાવેલી જે ગોઠવણી છે એમાં જુદા જુદા તત્વોના અલગ અલગ રાસાયણિક ગુણધર્મ સમજાવી શકાતા નથી. એટલે કે કોઈ પણ પરમાણુ છે એ ઘન, પ્રવાહી, વાયુ અથવા તો ધાતુ, અધાતુ કે અર્ધધાતુ સ્વરૂપે હોય છે. આમ એમના જે રાસાયણિક ગુણધર્મો છે એ અલગ અલગ હોય છે. આ અલગ અલગ રાસાયણિક ગુણધર્મ જે છે એ થોમ્સનનો પરમાણ્વીય નમૂનો છે એના દ્વારા સમજાવી શકાતા નથી. તો આ બે થોમ્સનના પરમાણ્વીય નમૂનાની ખામી છે. હવે આ ખામી દૂર કરી અને ત્યારબાદ રુથરફોર્ડ નામના વૈજ્ઞાનિકે આ પરમાણુ સમજાવવા માટે એક પ્રયોગ કરેલ છે. તો આજે રુથરફોર્ડ નામના વૈજ્ઞાનિક છે જેમને ભૌતિક વિજ્ઞાનના પિતા માનવામાં આવે છે. એને એમને કરેલો જે પ્રયોગ છે એ પ્રયોગના આધારે એમના શું તારણો જોવા મળે છે એના વિશે આપણે જોઈએ તો સૌપ્રથમ રુથરફોર્ડનો પ્રયોગ. એમણે સોનાના વરખ ઉપર એકદમ ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવે છે. હવે સોનાના વરખ તમે જોયેલા હશે કે મીઠાઈ ઉપર જે લગાવવામાં આવે છે જે સોનાના વરખ હોય છે, એટલે કે ધાતુ છે. આ ઉપરાંત તમે બહારથી કોઈ મીઠાઈ છે એ લાવો તો એને એલ્યુમિનિયમ ફોઇલમાં પેકિંગ કરેલી હોય છે. આ ઉપરાંત તમે ક્યારેક ટ્રેનમાં ગયા હોય તો પણ તમે જોયું હશે કે વસ્તુ છે એને આ રીતે પેકિંગ કરેલી જોવા મળે છે. તો આમ સોનાના જે વરખ છે એમાંથી એકદમ ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો છે એનો મારો ચલાવવામાં આવે છે. આ માટે એમણે હજાર પરમાણુ ધરાવતો સોનાનો વરખ પસંદ કરવામાં આવે છે. એટલે કે આજે સોનાનો વરખ પસંદ કરેલ છે એ લગભગ હજાર પરમાણુ ધરાવતો હોય છે, એટલે કે સો નેનોમીટર જેટલી એની જાડાઈ જોવા મળે છે. આવો સોનાનો વરખ પસંદ કરી અને એમાં ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવવામાં આવે છે. હવે આ જે આલ્ફા કણ છે એનું સૂત્ર જોઈએ તો હિલિયમ, જેનો પરમાણુ ક્રમાંક બે છે અને એનું પરમાણુય દળ છે એ ચાર છે. આ હિલિયમ પરમાણુ છે એ જે આલ્ફા કણ છે એ હિલિયમ પરમાણુ છે જે દ્વિવીજભારિત છે, એનો પરમાણુ ક્રમાંક બે છે અને એનું પરમાણુય દળ છે એ ચાર એટોમિક યુનિટ છે. આમ આ જે હિલિયમ પરમાણુ છે જે ઉર્જા ધરાવે છે, તો આ જે સોનાનો વરખ છે એમાં જે આલ્ફા કણનો મારો ચલાવવામાં આવે છે એ આલ્ફા કણ જે છે એ હિલિયમ પરમાણુ છે. તો જ્યારે આજે સોનાના વરખ ઉપર આલ્ફા કણનો મારો ચલાવવામાં આવે છે ત્યારે એમની ફરતે એક પ્રસ્ફુરક પડદો રાખવામાં આવે છે. આ પ્રસ્ફુરક પડદો જે છે એ ઝીંક સલ્ફાઇડનો બનેલો હોય છે. હવે આ પ્રસ્ફુરક પડદો એટલા માટે રાખવામાં આવે છે કે જ્યારે સોનાના વરખ ઉપર આલ્ફા કણનો મારો ચલાવવામાં આવશે ત્યારે ઝબકારો થાય અને એમાંથી જે કિરણો છે એ વિચલિત થાય છે કે પસાર થઈ જાય છે એનો ખ્યાલ રાખવા માટે આ પ્રસ્ફુરક પડદો રાખવામાં આવે છે. હવે આ જ્યારે પ્રવૃત્તિ કરવામાં આવે છે કે સોનાના વરખ ઉપર જ્યારે આલ્ફા કણોનો મારો ચલાવવામાં આવે છે ત્યારે શું પરિણામ જોવા મળે છે, એટલે કે જે અવલોકનો જોવા મળે છે એ જોઈએ તો ઝડપથી ગતિ કરતા જે આલ્ફા કણો છે એ સોનાના વરખમાંથી સીધે સીધા પસાર થઈ જાય છે. જે આલ્ફા કણો સોનાના વરખ ઉપર જ્યારે એનો મારો ચલાવેલ છે ત્યારે મોટાભાગના જે આલ્ફા કણો છે એ સીધે સીધા જ પસાર થઈ જાય છે. હવે એમાંના જે કેટલાક આલ્ફા કણો છે એ જે વરખ સોનાના વરખ ઉપર અથડાય અને ઓછા અંશના ખૂણે એનું વિચલન થાય છે. બહુ ઓછી માત્રામાં આવા કણો જોવા મળે છે કે જેનું વિચલન થાય છે. દર બાર હજાર આલ્ફા કણો પૈકી એક કણ એવો જોવા મળે છે કે જે એકસો એંસી અંશના ખૂણે અથડાઈને પાછો ફરે છે. આ ત્રણ અવલોકનો જોવા મળે છે. પહેલા અવલોકનમાં મોટા ભાગના જે આલ્ફા કણો છે એ સોનાના વરખ પરથી અથડાય અને પસાર થઈ જાય છે. કેટલાક અમુક જ આલ્ફા કણો એવા છે કે સોનાના વરખમાંથી પસાર થાય છે ત્યારે ઓછા અંશના ખૂણે એનું વિચલન થાય છે, પરંતુ જ્યારે લગભગ બાર હજાર જેટલા આલ્ફા કણોનો સોનાના વરખ ઉપર જ્યારે મારો ચલાવવામાં આવે ત્યારે એમાંથી એક જ આલ્ફા કણ છે એનું એકસો એંસી અંશના ખૂણે એ વિચલન પામે છે, એટલે કે સોનાના વરખ ઉપરથી અથડાય અને પાછા ફરે છે. આ ત્રણ પરિણામો જોવા મળે છે. ચાલો, આના માટે આપણે એક સામાન્ય પ્રવૃત્તિ જોઈએ. તો ખુલ્લા મેદાનમાં જ્યારે બાળકો રમતા હોય ત્યારે કોઈ એક બાળક છે એની આંખો બંધ કરાવી અને એની દિવાલની સામે ઊભો રાખવામાં આવે છે. હવે આ બાળકને દસ નાના પથ્થરો આપવામાં આવે છે અને બાળકને કહેવામાં આવે છે કે આ દસ પથ્થરો જે છે એને એક પછી એક દિવાલ સાથે અથડાવવાના છે. હવે આ બાળક જ્યારે એક પછી એક પથ્થર હાથમાં લઈ અને દિવાલ સાથે જ્યારે અથડાવશે ત્યારે પથ્થર જ્યારે દિવાલ સાથે અથડાશે એટલે એનો અવાજ એને સંભળાય છે. આમ દસ પથ્થર છે એને દસ વખત દિવાલ સાથે અથડાશે એનો અવાજ આવે છે. હવે આ જ બાળક છે જે આંખો બંધ કરેલી છે એને દિવાલને બદલે કોઈ વાડ પાસે લઈ જવામાં આવે, એટલે કે એવી વાડ કે ત્યાં થોડા ઘણા વૃક્ષો હોય પણ વચ્ચે જગ્યા હોય, આવી વાડ હોય ત્યાં લઈ જવામાં આવે અને આ જ પ્રવૃત્તિ કરાવવામાં આવે તો બાળક છે એ જ્યારે પથ્થરોને ફેંકશે, એક પછી એક પથ્થરને ફેંકે છે ત્યારે એને કોઈ જ અવાજ સંભળાશે નહીં. જે અવાજ જ્યારે પથ્થરને દિવાલ સાથે અથડાવતો હતો ત્યારે જે અવાજ આવતો હતો એવો અવાજ આવી વાડમાં જોવા મળતો નથી. તો આ ઉપરથી કહી શકાય કે જ્યારે દિવાલ છે એ મજબૂત હતી, એમાં પથ્થર છે એ અથડાય અને પાછો ફરતો હતો એટલે અવાજ આવે છે. જ્યારે ખુલ્લી જે વાડ છે એમાંથી પથ્થર છે એ આરપાર પસાર થઈ જાય છે, જેને કારણે કોઈ અવાજ જોવા મળતો નથી. તો આ જે પ્રયોગ છે, રુથરફોર્ડનો જે પ્રયોગ છે, એને જે સોનાના વરખ ઉપર આલ્ફા કણનો જે મારો ચલાવેલ છે એના ઉપરથી જે તારણો મળે છે, તો એ પ્રયોગના તારણો આપણે જોઈએ તો પરમાણુ છે એ પોલા ગોળા જેવો છે. કેમ કે આલ્ફા કણો, મોટાભાગના આલ્ફા કણો છે એ સોનાના વરખમાંથી સીધા જ પસાર થઈ જાય છે, એટલે આપણે કહી શકીએ કે પરમાણુ છે એ પોલા ગોળા જેવો છે. જો પોલો ગોળો ન હોય તો એમાંથી આલ્ફા કણો છે એ સીધા પસાર થઈ શકે નહીં.
બીજું છે કે પરમાણુમાં ધન વીજભારિત ભાગ છે એ ખૂબ જ ઓછી જગ્યામાં રોકાયેલ છે. ધન વીજભારિત ભાગ એટલે કે જે પ્રોટોન છે એ ખૂબ જ ઓછી જગ્યામાં રોકાયેલ છે અને આ જે ધન વીજભારિત ભાગ અને જે દળ છે એ પરમાણુના અંદરના ભાગમાં ખૂબ જ ઓછી જગ્યામાં સંકેન્દ્રિત થયેલા હોય છે અને આ જે સંકેન્દ્રિત થયેલો જે ભાગ છે જેને આપણે પરમાણુનું કેન્દ્ર કહીએ છીએ. આમ પરમાણુની ત્રિજ્યા કરતા એનું જે કેન્દ્ર છે જેને આપણે ન્યુક્લિયસ તરીકે ઓળખીએ છીએ, તો આ જે કેન્દ્ર છે એની ત્રિજ્યા પરમાણુ જે છે એની પરમાણુની ત્રિજ્યા કરતા કેન્દ્રની ત્રિજ્યા એટલે કે ન્યુક્લિયસની જે ત્રિજ્યા છે એ દસની પાંચ ઘાત ગણી ઓછી છે. અગાઉ આપણે જોયું કે પરમાણુની ત્રિજ્યા છે એ દસની માઇનસ દસ ઘાત મીટર છે, જ્યારે એની કેન્દ્ર એનું જે કેન્દ્ર છે એની ત્રિજ્યા દસની માઇનસ પંદર ઘાત મીટર છે. આમ પરમાણુ જે છે એની ત્રિજ્યા કરતા એના કેન્દ્રની ત્રિજ્યા દસની પાંચ ઘાત ગણી ઓછી છે. એટલે કે આપણે કહી શકીએ કે પરમાણુનું જે કેન્દ્ર છે એ ખૂબ જ સૂક્ષ્મ છે. એટલે પરમાણુનું કેન્દ્ર જે છે એને આપણે જે ન્યુક્લિયસ કહીએ છીએ ખૂબ જ નાનું, ખૂબ જ સૂક્ષ્મ જોવા મળે છે. હવે આ જે રુથરફોર્ડે પ્રયોગ કરેલ એના જે આપણે તારણો જોયા એ ઉપરથી એના જે પ્રયોગ છે એમાં જોવા મળતી ખામીઓ જોઈએ તો પરિભ્રમણ કક્ષામાં ઇલેક્ટ્રોન જે છે એ ગતિ કરે છે. એટલે કે જોયું કે પ્રોટોન છે એ કેન્દ્રમાં હોય છે, જ્યારે ઇલેક્ટ્રોન છે એ બહાર કક્ષામાં વર્તુળાકાર માર્ગે ગતિ કરતા જોવા મળે છે. તો આ જે પરિભ્રમણ કક્ષામાં ઇલેક્ટ્રોન છે એનું જે ભ્રમણ છે એ સ્થાયી હોઈ શકે નહીં. જો સ્થાયી હોય એટલે કે જો સ્થાયી હોય તો એ કેન્દ્ર સાથે અથડાય, પરંતુ એવું થતું નથી, કારણ કે પ્રવેગિત કણ છે એ હંમેશા વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. જો કોઈ કણ છે એ પ્રવેગિત હોય તો એ વિકિરણ સ્વરૂપે સતત ઉર્જા મુક્ત કરે છે. બીજી એની ખામી છે કે ગતિ કરતો ઇલેક્ટ્રોન છે એ ઉર્જા ગુમાવે અને કેન્દ્રમાં દાખલ થઈ જાય. ઉર્જા ગુમાવે અને કેન્દ્રમાં દાખલ થઈ જાય, અને જો આમ થાય તો પરમાણુ સ્થાયી રહી શકે નહીં. જો આવું થતું હોય, કેન્દ્રમાં દાખલ થઈ જતો હોય તો પરમાણુ છે એ સ્થાયી રહી શકે નહીં અને દ્રવ્ય સ્વરૂપે અસ્તિત્વ ધરાવી શકે જ નહીં. એટલે કે પરમાણુ જે છે એ દ્રવ્ય સ્વરૂપે છે એવું આપણે કહી શકીએ જ નહીં, કેમ કે પરમાણુ જો સ્થાયી ન રહી શકે, જો કેન્દ્રમાં દાખલ થઈ જાય તો એ પરમાણુ છે એ દ્રવ્ય સ્વરૂપે અસ્તિત્વ ધરાવી શકે જ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, થોમ્સનનો પરમાણ્વીય નમૂનો, એની પરમાણ્વીય નમૂનાની ખામીઓ, રુથરફોર્ડનો પ્રયોગ, પ્રયોગના તારણો અને એને આધારે રુથરફોર્ડના પ્રયોગના જે નમૂનો છે એની ખામીઓ તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.